ખાતી નથી.
હેલો ગાઈસ, મિત્રો, આ મારું ઘર છે. આ જોઈ લો,
હા, શું ગાડી
આ હનુમાન દાદાનું મંદિર છે ઘરની પાછળ. જુઓ, વિડીયોમાં તમને મારું ઘર ને બધું લોકેશન બતાવું છું.
કોણ આવશે? લોકેશન બતાવો.
આ મારી ગાડી છે અને આ બીજા ઘર છે આજુબાજુના. જો મિત્રો, આ મારી ગાડી છે. આ મારા કાકા બાપા નાના બધા ઘર છે. તો આ મારું મકાન છે, બરાબર. શું કરે હોરી ધોઈ લેવું. ચાલો, આગળનો તમને પાછળ આ બાજુનો નજારો બતાવું. આ આપણી વાછડી છે અને ગાય ખોવાઈ ગઈ છે. આ ખેતર છે અમારા. ખુલ્લા મેદાનમાં અમારા દસ પંદર ઘર છે. આવા આવી જગ્યામાં અમે રહી છીએ. જો, લોકેશન કેટલું મસ્ત છે. આ હનુમાન દાદાનું મંદિર છે. આ ખેતર છે અમારું. અહીંયા આપણે પાણી ભરવાનો છે ટાંકો. જો, આ મકાન છે મારું. હાલો, હવે તમને ઘરની અંદર થોડોક નજારો બતાવું. મિત્રો, આ સ્પેશિયલ મારા ઘર માટે જ વ્લોગ બનાવ્યો છે. હવે આમાં જો, અમારી ગાડી પડી છે. એક આ છે, એક ભાઈ આ બાજુ બેઠા છે. શું કરો છો ભાઈ?
બેઠા ભાઈ.
હા, જો આ આપણું ઘર છે, બરાબર. આ અહીંયા સાઉન્ડ સિસ્ટમ પડી છે.
અહીંયા પાણીનું ને એ આપણે પાણીની સિસ્ટમ છે.
નળ પછી આવશે.
હસુ કેમ છે? રામ રામ.
ઓર્ડર દીધો પણ હજુ મેળ આવ્યો નહીં.
આ બાજુ રામ રામ કર. હમ શું છે તારા હાથમાં? ગાડી છે? કેવી ગાડી બતાવી દો અહીંયા, બતાવી દો. જો ભાઈ, આ ગાડી છે, બીજી ગાડી. બાય બાય કે. આમ આમ કર હાથ, આમ આમ હાથ કર, આમ આમ. હા, વીડિયો જોજો કે સબસ્ક્રાઈબ કરજો અમારા ચેનલને, કહી દે. મિત્રો, આ ઘરની અંદરનો નજારો, બરાબર? તો આ પંખો ચાલુ છે અને અત્યારે મા દશામાના વ્રત ચાલુ છે, એટલે આ વ્રતની પણ અહીંયા પૂજા પાઠ છે. માતાજી બેઠા છે ઘરની અંદર. આ હોમ થિયેટર પડ્યું છે, અહીંયા બોર્ડ છે. આ એક અમારા લીમડો છે,
અહીંયા ફરતા હોય.
અહીંયા ફરતા હોય અમે.
આજ પડે અહીંયા દેખાય.
જો આ બાજુનો કેવો નજારો છે, ખુલ્લો મસ્ત મેદાન, ખેતર બધા છે, અંદર બાજરી વાવલ છે.